ના છોકરા હેડો કુતાળા.
સોગડ કાકા ભારે છે.
ઉવે ઉવે મેલો. કોકરી હવે ટકાઈ ગઈ છે ને.
વાત આ છે,
હો
બે હોય. લે છોકરા, આપણે બધું લાઈન ઓયડી કરી દીધી ને બધું કરી દીધું, પણ હવે ટાઈસો ને પલાતન ને બધું કરવાનું છે.
હા કાકા, સાચી વાત કાકા, કોકરી પડી છે પણ મારું સિમેન્ટ અને ટાઈસો નહીં.
ઉવે એટલે હીરું લાવવાનું, પણ મારું પૈસા નહીં હમણે.
ઓય કાકા, રાત કરો હજી તો ચાર વઢાવા આવે ઠેઠ.
ઉવે લ્યા છોકરા, એ હાચી વાત, રાજગરો રાયડો બધું ઊભું છે.
તો
શું કરશો હવે તાર?
તમાર પાસે પૈસા ના હોય તો હું એક આઈડિયા આલું, ઈયન પાસે તમે પહોંચી જોરા.
કુના જોડે?
આ ભલ્લુ કાકા પાસે પહોંચી જાય, આલે છે પાછા પૈસા.
પણ એ તો નહીં હાલતા. દાડ હું ગયો તો.
આલસી આલસી હમીચેરે માગજો.
અલા છોકરા, બે દાડા થી આપડે બે આલ્યા તા.
મા માર કાકો ચમ માગી ઘરે?
હા,
અલ્યા ભલ્લુડાર કે થોડા પૈસા આલે કે હમણાં કાઠું છે, શોખી ના પાડે ભારી વળ કે અમે તમને એમને શું કરવા આલો પૈસા?
હા, કે આમાં જોડે સીધ નહીં એમ કીધી.
ઉએ
એ વાત એ હાસી ઓમ તો.
સોગડ કાકા કોક પ્લાન કર્યો હોત તો
હા, પ્લાન તો હવે ચેવો પ્લાન કરો?
કોક વિચારો.
કાકા, માજી ના આલી પણ ઝઘડા ફીટ કરે તો આલી બેટા મારા
હા, વે છોકરા, ઝઘડા પીટ કરવા પડશે ઈવને.
મજબૂરી તો આલસી કે આબુ જ રહે ચો જાય.
વે છોકરા, કોક વિચારો, કોક આઈડિયા. હા છોકરો, એક આઈડિયા જબર આવી છે.
હા,
ચો ચો સોગડ કાકા.
કઈ વાપરજો, હું કહું, લાલચ તો બુરી ભલા હે કે વાપરેલું છે ને
કેવો બોલો બોલો. હા, વાત હાસી, બુરી બલાત છે ને તાણોળી.
હા
તાણ ઈવાને હવે લાલચ ઉપર પેલું કરવાનું છે.
ચમ લાલચ ઉપર એટલે કોઈ સમજ્યા નહીં.
લાલચ આલવાની છે ઈવાને.
પણ ચેવી કાકા?
એટલે ચીવી ખબર છે, પેલો છોટું ઈવન પેલો પૈણા વગર છે કે ઓઢો નહીં ફરતો.
હા
ઓવે
ઓએ ઓટો તમારે બે ચારે ફરે છે.
અલ્યા એમ નથી કેતો, તું ઓભળ પેલા વાત તો આખી.
હા બોલો બોલો.
એ ઓઢો ફરાશે કે એને લાલચ આલવાની છે પૈણાવાની.
ઓવે, પૈણાવાની લાલચ.
ઉવે
પણ આપણે ચો ચો કન્યાય નહીં કે ચો બધું સેટિંગ નહીં, આપણે ચો ના મેળ પડે એવો.
હા,
અલ્યા તમે પણ વાત તો વાપરો,
તો બોલો જ ખરા.
કન્યા તો આપણે લાવશો.
એ સાથી ચોય મળે કાકા.
અલ્યા આ નહીં બેઠી.
કોણ? હું કન્યા. આ તો જેસલ છે.
ઉવે
આ છોકરો નહીં ભણાતો.
પેન્ટ બુશર્ટ પહેરી છે
અલ્યા એ તો આપણે બનાવી દે, શું હતો છે બધું લાઈન.
કને અને કની વાત કરો સોગડ કાકા તમે?
અલ્યા આ તો વાતને સમજતા જ નહીં.
કાકા આપણે નાટક કરવું છે ને
નાટક નાટક પૈસા લેવા સારું કરીને.
કાકા, પ્લેન તો જબર બનાવ્યો તમે કહો.
ઉવે પૈસા ચલા આવશે ખબર હે?
હા
હા
પચાસ હજાર અમર ના હાલશે, અમે હગું કરાવો છો,
ઓવે
હા,
અને પચાસ હજાર તમારે છોડી ના હાલશે તમે.
અલ્યા જેસલ તો તો બનશે પરી કન્યા હો, પચાસ હજાર મળશે.
ઉવે
પચીસ તરી એના વી તમારા, તમારે કોઈ ભાગમાં ના આવે.
એટલે પૈસા સારું કરીને તો પૈસા સારું કરીને તો ગમે તે કરવું પડે, કુવામાં પડવું પડે.
તો સોગડ કાકા પૈસા મળતા હોય તો ગમે તે હડો.
ઉવે તાણે એમ કઉ છું ને તાણે પેલા ચેમ કે પેલા મોની જાય એમ તો પેલો ઓટો છે એટલે પેલું થાતું નહીં હગું છો એટલે.
વાત હાસી.
હા, અને ખમતી પાર્ટી થી કાકા જે કહે હોય કરશી.
ઉવે ઉવે પૈસા તો જેટલાય હાલશે આપણે.
ઓય પૈસા આલજી ને કાકા, પણ બધું કરવું પડે આજ ને આજ.
હા ઈ તો આજ ને આજ તો હું ફોન કરી અને તો બધું કહી દે, તો વાંધો નહીં.
હા
અને શું કીધું તારે શું કરવાનું ખબર હે? પેલા આપણે પૈણાને લઈને હેડી એટલે તાર વસમાં એ શું કરવાનું, ગમે તે મોહલે જવાનું અને પછી ઉડી હેડવાનું.
ઓય અને ગાયબ. ઓય
ઓવે ઈ પ્લાન હારો આલ્યો ને હું છોટું હંગાત તો કોઈ ના જુ.
ઉવે ઉવે છોટું રંગાય તો અમે ના જવાય.
ઓવે ઈ પ્લાન હારો આલ્યો તમે.
ઓય
ઉવે હવે શું કરશો હવે તાણે આપણે?
લ્યો હડો
લેવડો તાણ હવે.
તો તમે જો અને અમે જો છોકરો બે જણા ઈવન જોડે ભલ્લું જોડે.
હો
અને અમે પાછા પેલા બોજો નીકળ ઓયડી આપણે કરેલી ને નીકળ રહ્યા લઈને ઓય ઈકણ આવતા રહેજો.
ઉવે ઉવે આપણે પેલી ઉવે પેલી ઓયડી રહી ને.
એ હા,
અને સોગડ કાકા શું કહું, અમે બે પ્લાન કરતા બધું તૈયારી કરતા થઈ ગઈ.
હા હા તમે
ઓય
હેડો હેડો.
તૈયારી કરતા છો તો.
હારું લેટજે.
હા હારો અમે જઈને આવા પેલા ભલ્લુ જોડે.
હા
લે હેડે હેડે હેડો વાથે નહીં.
હા કાકા, ઓય નીકળી ઓય.
આ રાજગરો તો થોડો થોડો કાસો છે, હું પાચી ગયો છે, પણ મારા કાકાને કેવું પડશે, કાકા થોડું થોડું પોણી ફીવરી કાઢે કે પાચી જાય છે. આમ તો રેડી છે, પણ પાયાવણા વાળી પાકશે નહીં પૂરો. પાચે છે જબર એમ તો. આજે જોવા દેજો. હા, પાચો છે જબર.
ઓહો પૈસે પૈસે પૈસા વળી જાય.
હા કાકા, પૈસા પૈસા વળજા હોય તો
ઓય તો શું કે કાકા, મસ્કરી મત કરો, પૈસા આવશે ઓમે અમારે હો.
અલા પણ મશ્કરી નથી કરતા લ્યા.
મશ્કરી તમે અમારી કરો. હા સા
ઓય તમે પડી ગયો છોડો રાજગરો એ કે તમે ખેલ કરતા હશો.
અલા છોકરા આ કેવો રહે મોણા
હા કાકા, કેવા રી હાવ સિમ્પલ.
મસ્ત રહે ને.
હા
શાનું?
અલા છોટો ઓમ તાર ચો હગું જ નહીં કર્યું એટલે તને ચો પરિણામ જ નહીં.
હા, શાનું હગું? મારે પરણવું નહીં જો ને તમે.
અલા છોટો હમણાં ચો કોરે મને ઢોલ વભળો એક નહીં વભડાતા?
હે ઢોલ તો કેમ ઢોલ?
એટલે ઢોલ નહીં વભડાતા?
એ કે શેના પણ ઢોલ તો આપણો હે છે.
એટલે વિવાના
હા,
આ તો વિવો ના ઢોલ તો આપણો છે, હું લાડવા ખાવા જઈશ ચમ.
તો પણ ચેટલા ઘડી કોકના ખાહો, તમારે કોક દાડો ખવડાવો આમ.
ઓવે તમારે અત્યારથી ખાવા હશે.
અલ્યા એમ નથી કેતો,
તમે આપણા હરીવાજ પકડો એ કે અમે લાડવા ખા.
મરવાની વાત નહીં કરતા.
અલ્યા એમ નથી કેતો, તમે કેટલા કડવું આમ આવી રીતના વડા ફરશો.
ઉવે પૈણો પૈણો
ઉવે
તો તમે કોઈ ના કા કોક ના કીધા વણા.
એમ તો પરણાવું, પણ હું શું કઉ છું, તાર માપની એક સોડી છે.
હા
કન્યા.
ઉવે અને અને ઈવને હગું કરવું છે.
અચ્છા
આ તો તને ભાળી ગયો એટલે તારા લક્ષ હારો હેડી એટલે.
હે
ઉવે
ઉવે
પણ મારો હાલ તો માર કાકો ના મોને અને મારે નહીં પૈણું નહીં હાલ તો.
અલ્યા તાર કાકો મોની જાય ને ભવ અવતરે ને આ એકલો ચેલા કરી તું આ ખેતરમાં ફરી.
અલ્યા ઉવે
લે ઈને તો હંગત લે ના લાબાનું હોય માર કાકાને ને બધે કોઈ.
એમ નથી કેતો, તાર કાકો ચેટલા ઘડી રોટલા કરશી લ્યા.
ઉવે ઘડે બી લાવો લાવો
ઉવે
ઈ વાત સાચી સુગર કાકા તમાર કેવી ઈ વાત તમારી રાઈટ મન ઈ બેઠી જબર.
તાણી કઉ છું ને, તાણી ચેટલા ઘડી બાપ બેટો તમે રોટલા કરશો.
સી ઘરે.
પણ હાલ તો માર કાકો કોઈ મનમાં તો નહીં લેતા કોણ હાલ તો.
અલ્યા માર કાકો મને આવશે અને ચમ નીમોની પરણાવો છે.
અલ્યા હેડ હું હું શું એટલા ઘડી પહોંચી વળે તાર કાકો તાર જે હોય કાચી હોય.
ઈ તમાર કેવી ભાઈ આ તો રાઈટ છે, પણ સુગર કાકા મારું માર કાકો મોન છે.
અલ્યા તન પૈણા નાખું, તું ઘરે તો હેડ તાર કાકા જોડે.
લે હેડ.
ઉવે તું હેડ હેડ વસન.
લે હડો
માર બેટી દુકાન બુકાન બધું મસ્ત થઈ ગયું છે. હવે કોઈ નહીં, સામાન લાવવાનું છે ખાલી.
ઓહો ભલોજી, શું કરો છો?
આવરા સોગારજી.
ઓવે શું કરતા હતા?
અરે આ દુકાન કરી છે કે તે પેલું પોણી છોટવા હારું પેલું આ ટેન્કર ભરતો હતો.
હા હા, દુકાન કરી કે ઘર કર્યું હે?
ના ના, દુકાન કરી છે ને, આજુ ઢાળિયું કર્યું છે ઢોરો માટે.
હારું ઢાળ્યું કર્યું એમ ને? ઓવે
ચાર લાખ ખર્ચો કર્યો, શું કરું કે તાર?
ના, એ તો હાસી વાત, ના સારું કર્યું એટલું.
ઓ બે બે બે
આ લ્યા બેઠા. આય હો,
તાણ છોટું પાણી ભર લાગ બે મને આ સીધે હાથ ભર લઈ.
હલાવ હડો.
બીજી બધી શાંતિ છે?
હા હા, આવ શાંતિ છે.
હા લે, હા
લ્યો કાકા, એ કાકા
શાંતિ રાખ, શાંતિ રાખ. લે મેલ લે.
પોણી વાત પાવા લાયો, તમને બેહવા નતો લાયો.
એવું હતું લે,
એવું હતું એ?
જા ફરીથી ભરતા, ફરીથી ભરતા.
ના ના, ચાલશે ચાલશે, નહીં પીવું હવે, નહીં પીવું.
નહીં પીવું હવે.
તાન તમે અમારે પાણી જ ના પીવો પણ ચા તો પીશો કે?
આવ આવ, ચા તો પી લે. હો નહીં શું?
હવે હવે કાકા
કાકા દૂધ નહીં જો ના
દૂધ ના હે તો માર બેટી પાંચસો નોટ છે. ઈવન પાછી દસ રૂપિયા લઈને દૂધની થેલી લેતા જા.
કાકા તમે
દસ રૂપિયા આલજો.
પણ અમે ચા નહીં પીવો, ચાલશે.
મારા કાકા બકાવતા હતા એમને.
ચા અમે નહીં પીતા.
હવે
હારું હેડો. તો શીરો બીરો ખાવે છે?
શીરો
કાકા હા
તાર છોકરા અરે લાગે કણકીના પૈસા લે
લે જ ગયા આપણા ભાઈ શું એમ ના પાડો.
તો તો નહીં ખાવા શીરો. પલ્લો અમે એવો ગલ્યો નહીં ખાવા, ચમ કે ડાયાબિટીસ છે એટલે
હા જી
હારું હેડો. તો તો શું કામ આયા હતા?
એટલે થોડું કોમ હતું એટલે.
અને આના ના ના ચાર લાખ ની તો ખુરશી છે. હમી રીતે બે, હમી રીતે.
કાકા ચાર લાખ ની નહીં, ચારસો રૂપિયાની એમ કહો.
દેખાય છે.
ના ના દેખાય ચાર લાખ ની હો દેખાય છે. અને હું શું કહેતો હતો હવે,
હા, ઓમ ખુરશી રાખ, ઓમની રાખ થોડી.
આ જો લ્યો ખુરશી આજ. બોલો, હું શું કહેતો હતો, આ છોટું રહ્યો ને, તમે ચેટલા ઘણી રોટલા કરશો તમે?
હા હા હા, વળી જાર જદી હાથ હેડ તાર જદી તાણે
એમ નથી કેતો, હવે બીજાના લાડવા તમે ઘણા ખાધા, હવે છોટું ના ખવડાવો કે
એટલે ગઈ ખવડાવાસી છોટું લાડવા ચાર ચાર મિલવાસી તમારી થાળીમાં પણ નથી મળતી, એના માટે પેલી કુવાસી ઓવે સ્ત્રી નહીં મળતી ના હારું.
નથી મળતી તો એનું ટેન્શન મત લ્યો તમે તારે.
ચેમ ના ટેન્શન લે? ટેન્શન તો જિંદગી ભર રહે.
એમ નથી કેતો, એ બધું માર માથે છોડી નાખો તો છોડી બધું કન્યા બધું હું લાવી દઉં.
ઓય
ચોય છે
આ ઈ એક સકોણ હશે,
બતાવજો, ફોન કરજો, બતાવજો.
આ તરત ફોન કરું.
કાકા કાકા પૈસાનું તો કો ઓન આપણે પાછા આધાર નહીં લેવાની, એમને તો શું લેહો?
હા પૈસાનું ઉવેલા છોકરા ઉપર મને પૂછે. આ પલ્લો પણ એક શરત, હગું તમે કરી આલો છોકરાનું, પણ અમારે પચાસ હજાર રૂપિયા અમને આલવા પડે.
હા શું? હા, એટલા બધા
ઉવે પચાસ હજાર રૂપિયા અમારે, અને પેલા જે છોડીઓ વાળા છે ને ઈવન એ તો ચેટલા લે અમને નહીં ખબર હો.
તો એટલા તમે મૂકવું પડે તમે બધા.
એટલે તમારે આટલું મૂકવું પડે? એક તો ઓનું હગું થતું નહીં અને ઉપરથી કે મૂકવું પડે.
હા અને હા શું
આ નેટ નેટ હગું આવ્યું છે.
ના ના છોકરા કાકા એમ તો થાય છે, પણ મારા કાકા તો કીધું નહીં.
ઉવે આ તો હગું કરવું જ નહીં છોકરાઓ.
ના ના એમ તો કરવું છે.
શું કે છોટો તાર નથી પહેરવાનું?
તમે ઘડીક બંધ થો ને તો મારા કાકાને ડિક્શેશન કરો. કાકા તમારે સુલા ફૂંકવા છે કે શું કરવું છે?
હાલા ના ના લા, કરવું છે, કરવું છે.
તો પછી આ પાડી ગયો કીધો
કરો લ્યા, કર, શાંતિ રાખી કર, પણ પૈસા વધારે કીધી ને.
તો પછી ત્રણ મહિના કાઢી છે પૈસા આડો.
ચમ લે,
અને તાણી
ચમ મહિનામાં કાઢશે એટલે?
તો પછી તમે મરી જાવ પૈસા કરવાના પૈસા
હારું હેડો, હાલ છે, હેડો, હાલ છે,
નક્કી ને
હાલ છે,
સો ટકા થઈ ગયું આપડે.
પૈસા નહીં એકાવન છે એમ કહો.
થઈ ગયું, થઈ ગયું. હાલો ને એકાવન હાલ છે, પણ ફોન તો કરો.
હા હું ફોન કરું હડો તાર.
લાગે લાગે. હલો, ભરત બોલ્યા? હોવે હોવે, સોગાજી બોલું. શું કરો હો લ્યા હમણે? એવું છે એમ ને? તમે વસમાં પેલી ખબર હે અમારે વાત કરી હતી? ઉવે ઉવે, પેલી તમારા ધમકુની. ઉવે ઉવે, હગાની એક મુહૂર્ત ખબર મળ્યો છે, તમારે હગું કરવાનું છે ને? ઉવે, હા હા, ફાઈનલ ફાઈનલ છે ને? હા હા, ફાઈનલ છે. અને પૈસા તમે કેટલા લેહો? એવું છે એમ, પચાસ હજાર.
લાખ નો સોદલો હાસુ.
અને ચાણ આબાનું કોણ જોન લઈને તાણ હવે? વેલા એટલે કાલ વેલા? એવું છે ને? હા, રોડો આવી જાવ અમે તાન કાલ વેલા. હા હા, જોન લઈને આવી જા, તમે તૈયાર રાખજો ખાલી. હારું.
એટલે તમે વહેલી જોન કીધી, એટલે વરઘોડું કર્યું છે હજી?
એટલે આપણે વરઘોડું કરવું જ કરો, ના કરવું કોઈ નહીં, પણ પરિણામ આ છોકરા હટ આવે છે, કાલ વહેલું જ કીધું છે એને.
હા ઓય
ના ના કાકા, વરઘોડું તો મારું કરવું પડશે, તો મને નહીં ભણું.
લા ભલ્લુ કાકા, કલ કરે સો આજ કર, આજ કરે સો અભી, પલ में પ્રલય હો જાએગા ફિર કરેગા કબ. નહીં કહાવત મોટી લોબી હઈ.
ઉવે
હારું હેડો, શણગારવો જ પડશે. હું ગોળીને તો ફોન કરું પરો,
ઓ તો ઘોડે ફોન કર્યો, તમે ફોન કરો
વરઘોડું
એ તો આવી જાય મારે એક ફોન પર, પણ મને શણગારવો જ પડશે કે
તે તો અમે છોકરો બે જણા છો કે આપણે ત્રણ જણા છો?
હા હેજેલા
લે હેડો તાર શણગાઈ નાખે.
લ્યો હળો તાન.
એ મોય ગોળીને ફોન કરી નાખે.
ઘરમાં હટજો. હાડો.
ઉવે, લ્યો હળો.
વગાડો વગાડો હશે.
અમદાવાદ આટલે ઉભો રહે. ઓહો હો, હીરો થઈ ગયો હીરો.
ઓહો કાકા, આવું સપનામાં નથી વિચાર્યું.
ઉવે,
હેડો હેડો, પેલી ગોળી આવી ગઈ, હેડો હેડો.
હેડો.
હળો તાન ઘોડી આવી ગઈ. હળો તાન ટાકડા ટાકડા.
ઓહો હો, કોરી આવી ગઈ, ઢોલે આવી ગયો ને.
જેસલ જમા કાકા.
અલ્યા આ તું શું લઈને આવતો રહ્યો આ ડબલું?
પણ મને એને ફોન કર્યો તો હમણે
ચાણી
કાકા શોખી તરત તો વગાડતો પછી નરવો થઈ જાય કે.
ઉવે વરઘોડા પછી પટી જાય એટલે જતો રહેજે તું પાહો.
ઓય
છોકરા કાકા મુજકુ મારા ઓના પૈસા આવે અને પેલા પૈસા આવે.
હા
ઓય લ્યો હડો હડ.
ઉવે તું બે વાળા જબર વિચાર્યું હેડ હવે. ઘોડી વાળો આવી ગયો. ઉવે
ઓય છોટું બે આરડ ચાલુ કરો વરઘોડું. હેડો હેડો છોટું સાઈડ હટ
હડો તાણ. એ ઘોડી વાળા હડો તાણ, હવે હેડવા જો.
જવા દો થોડી કુદાડજો બે ચાર ફેરા.
ઉવે હવડે હવડે હેડાવાની, હવડે હવડે.
અને કાકા થોડું રમત ખરી.
અલ્યા રમવાનું આ ભલું હોય આમાં નહીં.
એટલે સોરે જઈને રમે છે.
ઉવે
હા જાવ ઉભા રહો. હા ફરવા દો.
હેડવા જો, તમને હેડવા વાળું રાખો.
સોરે સોરે જઈને ઉભું રાખવાનું છે.
રફતારી હલાલે થોડી.
ઉવે
આ સોરે જઈને લ્યા વગાડ એવું વગાડ કે આમ બૂમ પડી જાય બૂમ.
ઉવે ઉવે સોરે જઈને.
એ મારે ભાઈઓ જાજા અમે રંગીલા એ એ ટાઈગર
અરે લે નાસો આવે થોડી વાર નાસો વગાડ લે.
ઉવે થોડી વાર ઉભા રાખો.
વારાઠોડ.
હવે છોકરાની પટા ખેલ છે.
ઉવે ઉવે છોટું તરવે લાલ નહીં, છોકરા પકડ ફોન. હઈ એ બેટા, આ વાસે શું વગાડી છે ડોકો?
વાસે આવતો રે વાસે આવતો રે.
ઉવે રે ઉવે હે
વાગે આઈ જા હેડો તાન.
ગરમ ગરમ ગરમ.
ઉભા રહો ઉભા રહો.
હાય
હવે હેડો હટ.
ચો હેડા.
મારે ના જવાનું કે.
અલા સોરો આઈ રહ્યો છે
હા સોરે છે મોરે જવાનું હવે.
તાણે.
ના ના એમ નતો કેતો, આ જગ્યા ટૂંકી હતી એટલે આ તો પૂછતો હતો.
અરે ટોંક્યો જાય આ જાના બીજા કન પટા ખેલવા સી લે.
છોકરાને તાર પકડ
ના કાકા આપણને આવડતું નહીં મારું.
આ જા હેડો તાન.
તો હડો આપણે આપણે બે ખેડો ના જોડવા.
આ પોણી છે, પોણી છે, પોણી છે.
એ એ એ ઓહો ઓ કાકા હો.
અલા અલા અલા, ગાળા પાડ્યો તો અમને.
એ તો થાય તાર, થોડું મોટા વિવાહ થોડું ઘણું નુકસાન થાય.
અલા, આ વરઘોડું છે, અમને ચો ગારો ગારો ના જોવો તમને.
ઓય
દેવડ વરથી વગાડી લ્યા.
અલે કાકા, મને ભોય તો ઉતારો અને તો પજી લાગવાનો.
હા ચેમ
ઓય ઓય હાડો.
અલા, પજે લાગવાનું તો ભૂલી જ ગયા હતા.
પછી કાકા મોડું થઈ રહ્યા પાછું.
ઉભા રહો, વાહ વાહ. લો
ચાર બાજુ લાજેરો. હવે આ બાજુ,
લ્યો,
હવે આ બાજુ,
આ બાજુ
હવે આ બાજુ.
લ્યો,
પતી ગયું, હવે ચડાઈ દો.
બસ લ્યો તમે.
હવે કાકા મને ઘોડો ના બે હારો.
બેહારો ને બેહારો.
ઉવે, હું શું કહેતો તો,
યારો હાડો
હા
આપણે રોકડા કરી દીધા હોત તો ગુજો.
ઓલા પૈસા
ઉવે,
રોકડા નહીં, ઢીલો કરાય એમ કહું છું કાકા.
એ ઢીલા ઢીલા
આ રૂમાલમાં વેટન પસાની થકી છે.
પસાની છે
ઓવે
લઈ રો કાકા, લે ગુદામ પાડી જા.
બરક છોકરા.
ના ના, અમાને ઢોલના કોડીના લીધા હોત તો.
અને મુશ ઈ આપણે ઘેર જઈને આલા.
હા હેડો.
બેહારો ના છોટું, બેહારો પકડજો.
ભલ્લુ કાકા તમે ઘેર તો અમે બધા ભાદરા ક્ષેત્રમાં તો નિહાળી દો.
હા
ઉવે,
હા તમે ન્યાર જરા ઢોલી વગાડી હેડ.
એ અલા ભલો ઉભા રહો, વાત કો વાત કો.
શું છે?
પણ આપણે વહેલા ચેલા વાગે નિહાળવાનું ખબર છે ને?
ચલા
આઠ વાગે નિહાળવાનું છે.
આઠ વાગે તો અમે તૈયાર થઈ જા.
ઉવે,
આઠ વાગે.
તૈયાર રહેજો, પણ અમે આવતા રહો વહેલા.
હા હા તૈયાર તૈયાર.
વહેલા વહેલા હેડી જાવ.
હારું હેડો તો અમે નીકળો તાણે હવે ઘરે.
હાલા ઢોલી વગાડી હવે.
જો હવે વહેલા હટ આવજો.
હારું હેડો. ઉવે.
એ હા.